સારું.
તમે કેટલા સમયથી ખાવા આવો છો?
10-12 વર્ષ.
10-12 વર્ષથી આવો છો.
હમ.
બહુ જૂના છો તો, કારણ કે શરૂઆત કરી પછીના ઘણા સમયના છો.
જૂના. ઘણા.
બરાબર. ત્યારનો ટેસ્ટ આ અત્યારનો ટેસ્ટમાં કોઈ ફરક?
નહીં નહીં, એક જ ટાઈમ.
ત્યારે તમને જ્યારે આવતા તમને ભાવ પ્રાઇસ ખબર છે ત્યારની શું અંદાજિત હતી આસપાસમાં?
7.
7 રૂપિયાની પ્રાઇસ હતી, અત્યારે 25 રૂપિયા છે.
25 રૂપિયા.
સમય પ્રમાણે બદલે પણ 7 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધીની સફરમાં તમે એક જ જગ્યાના બટેકા ભૂંગળા ખાવ છો એ નક્કી છે? એક જ જગ્યાના ખાવ છો ને?
હા, એક જ જગ્યાના.
બરાબર. હેલો મિત્રો, હું છું Dharmesh Lakkad. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ એનડી ફૂડ ટૂરમાં, જેમાં આપણે અવનવી વાનગીઓની સફર કરતા હોઈએ છીએ. તો આપણે આવી ગયા છીએ આજે સુરતના સીતાનગર વિસ્તારમાં. તમે એનું લોકેશન આપી દો ને, સીતાનગરથી તમે જાઓ ને, સીતાનગરથી પૂણા ગામ બાજુ જાઓ છો ત્યાં જેડી ચેમ્બર આવે છે. જેડી ચેમ્બરની નીચે જ આવે છે ધોરાજીવાળાના લસણીયા બટેકા ભૂંગળા. તો એની મેકિંગ પ્રોસેસ કેવી છે આખી, એનો ટેસ્ટ રિવ્યૂ કેવો છે એ તમને જણાવ્યું છું. અને આની એક ખાસ વાત કહું ને, 16 વર્ષથી એક જ જગ્યા પર બિઝનેસ કરે છે. જે છે ને લારી એક જ જગ્યા પર 16 વર્ષથી બિઝનેસ ચલાવી રહ્યા છે અને પહેલેથી જ જેવો ટેસ્ટ છે એવો જ અત્યારે ટેસ્ટ છે. આખું વસ્તુ કઈ કઈ યુઝ કરે છે, અંદર શું શું નાખે છે, કેવો ટેસ્ટ આવે છે એ તમને બતાવીશું. તો ચાલો આપણે આજની પ્રોસેસની શરૂઆત કરીએ. હા, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમારા આવનારા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળે. તો ચાલો શરૂ કરીએ. જે ધોરાજીના જે પ્રખ્યાત લસણી બટેકાના ઓનર છે અહીંના ભીખુભાઈ, આપણે એની સાથે થોડીક વાતચીત કરીએ અને કેટલા સમયથી છે અને તમે આગળ સ્ટાર્ટઅપમાં કીધું તો બી આપણે પૂછી લઈએ અને ડીશની પ્રાઇસ શું છે, કઈ કઈ વસ્તુ આપે છે સાથે. તો કેમ છે ભીખુભાઈ, કેમ છે? સારું સારું.
સારું.
તો અહીંયા કેટલા સમયથી છો અને આપણે તમારું નામ અમારા વ્યુઅર માટે બતાવી દો જરાક.
મારું નામ ભીખાભાઈ, ભીખાભાઈ ભાયાભાઈ હિરપરા, ધોરાજી ગામ.
બરાબર છે. ધોરાજીના જૂના જે dhoraji na lasaniya batata કહેવાય એ જ અહીંયા મળે છે.
હા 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 હા.
બરાબર. અહીંનું એડ્રેસ આપી દો ને.
સીતાનગર ચોકડી, જેડી ચેમ્બર, દુકાન નંબર 4.
જેડી ચેમ્બર, દુકાન નંબર 4, સીતાનગર ચોકડી પાસે જ આવે, બરાબર.
જેડી ચેમ્બર, સીતાનગર ચોકડી, પૂણા રોડ.
તો અને આપણે એક ડીશની પ્રાઇસ શું છે?
25 રૂપિયા.
25 રૂપિયા. એક ડીશની પ્રાઇસ 25 રૂપિયા છે, બરાબર.
હા,
એમાં ભૂંગળા કેટલા આવે છે એક પ્લેટમાં?
6 પીસ આવે.
6 પીસ ભૂંગળા આવે છે. એમાં શું પ્લેટમાં લસણિયા બટેકામાં એમાં હું શું અંદર શું નાખેલું હોય તમારે અંદર?
પ્યોર સિંગ તેલ ને લીલા લસણમાં જ ગ્રેવી બનાવી છે.
લીલા લસણમાં જ ગ્રેવી બનાવો છો જે
અને ભૂંગળા એ આપણે પ્યોર 100% સિંગ તેલમાં જ બનાવી છે.
એ તમે ઘરે
ને રોજે રોજ, કાલની વસ્તુ ન હોય, કાલનું ભૂંગળું નહીં હોય.
તમે ઘરે જ તળો છો? તમે ઘરે જ તળો છો રોજનું?
હા, રોજે મારી જાતે જ હું બનાવું.
તૈયાર નથી લેતા, તૈયાર ઘરે જ બનાવો છો, બરાબર.
નહીં, કોઈ પણ.
મિત્રો, તમે આપણે વાત કરીએ એવી રીતના કાકા પ્યોર સિંગ તેલમાંથી બનાવે છે અને લીલા લસણમાંથી ચટણી બનાવે છે.
ખાટી મીઠી નાખો.
અને જે ભૂંગળા હોય છે ને એ પોતે ઘરે જ ફ્રાય કરે છે અને તળે છે, કે જે નથી આજના કાલ નથી યુઝ કરતા, રોજે રોજના જ પૂરા થઈ જાય છે ભૂંગળા. તો ટેસ્ટ કેવો છે એ તમને જણાવીશું. અને એની પ્રાઇસ કહી દો ને, એક પ્લેટની પ્રાઇસ 25 રૂપિયા છે, એમાં 6 ભૂંગળા આપે છે. અને જો તમારે સિંગ ઉપરથી એક્સ્ટ્રા નખાવી હોય તો એને કાંઈ 5 રૂપિયા એક્સ્ટ્રા લે છે. મિત્રો, જો આપણે જોઈ રહ્યા છો, આપણા માટે કાકા પ્લેટ બનાવી રહ્યા છે. તો એમાં બટેકા નાખી દીધા છે કાકાએ, એમાં ઉપર ચટણી નાખશે. આ તો ઉપર પેલા સિંગ નાખી અને હવે આ લસણવાળી ચટણી, આ લીલા લસણની ચટણી છે ને કાકા?
હા, લીલા લસણ, 100% સિંગ તેલ.
100% સિંગ તેલમાં વઘાર કરો છો.
હા, ગ્રેવી જ બનાવી છે લસણમાં ચટણી.
લસણની ચટણી સિંગ તેલમાં બનાવો છો, બરાબર છે.
હા, અને એક બીજી ખાટી મીઠી ચટણી, સ્વાદ પૂરતી, ટેસ્ટ પૂરતી.
આ ખાટી મીઠી ચટણી ટેસ્ટ અનુસાર, સ્વાદ અનુસાર,
લાવો ભાઈ, સિંગના નાખી.
બરાબર છે. તો આપણી લસણીયા બટેકાની ડીશ તૈયાર.
હા, આના 25 રૂપિયા. આમાં 6 પીસ આવે.
6 પીસ ભૂંગળાના આવે,
પીસ 6 ભૂંગળા. આ 6 ભૂંગળા આવે, 25 રૂપિયા.
આ 6 ભૂંગળા આવે. આ 25 રૂપિયામાં,
હવે જે કાંઈ જોઈએ એક જ.
આ 25 રૂપિયાના પ્લેટ તૈયાર આપણી.
હા, અને હવે જે કઈ સિંગ એક એક્સ્ટ્રા નાખો, 5 રૂપિયાની, 10 રૂપિયાની, 5 રૂપિયાના ભૂંગળા લ્યો, એ એક એક્સ્ટ્રા,
સિંગ લ્યો કે ભૂંગળા લ્યો કે જે બી 25 લ્યો, એ એક્સ્ટ્રા લાગે ચાર્જ.
એ એક એક્સ્ટ્રા. આ પીસ આ તમને આપી એક ડીશ ને 6, હા, એના 25 રૂપિયા,
એના 25 રૂપિયા. અને જે 5 રૂપિયાના સિંગ કે 5 રૂપિયાના ભૂંગળાની એના એક્સ્ટ્રા લાગે.
એ એક એક્સ્ટ્રા.
ઓકે, તો મિત્રો ફાઇનલી આપણી લસણીયા બટેકા ભૂંગળાની ડીશ બનીને આવી ગઈ છે. આના 20 રૂપિયા છે અને 6 ભૂંગળા આપે છે, એના 5 રૂપિયા છે. ટોટલ 25 રૂપિયાની પ્લેટ છે. તો તમને આમાં જુઓ, આમાં વસ્તુ બતાવું ને, આ તો બટેકા છે જે બફેલા હોય છે, એની ઉપર કાકાએ કીધું એમ પ્યોર સિંગ તેલમાં લસણની ચટણી હોય છે.
મીડિયમ નાખો.
જે આ લસણની ચટણી છે, જો આ જે ઘાટી ઘાટી છે ને, આ જે ચટણી દેખાય ને તમને, આ લીલા લસણની બનાવેલી છે અને સિંગ તેલમાં જ બનાવે છે.
લીલા જ લસણ, ફ્રેશ લીલા.
બીજું કોઈ યુઝ નથી કરતા, પ્યોર સિંગ તેલમાં બનાવે છે. અને સાથે સાથે આમાં ખાટી મીઠી ચટણી હોય છે. જો આ અલગથી ખાટી મીઠી અલગથી ચટણી છે. આ પાછળથી તમને પાછળનો ભાગ દેખાય ને, એમાં ખાટી મીઠી, એના માટે કે જે બે ચટણીનો ટેસ્ટ આમાં બેસી જાય. તો અને સાથે ઉપરથી આમાં થોડીક માત્રામાં સિંગ બી નાખે છે. અને જો તમારે ઉપરથી નાખ્યું હોય, તમને થોડીક વધારે સિંગ ભાવતી હોય, ઉપરથી નાખો તો 5 રૂપિયા એક્સ્ટ્રા, અને ભૂંગળા 6 પૂરા થઈ જાય પછી કોઈ બીજા ભૂંગળા એટલે એના બી પૈસા એક્સ્ટ્રા દેવાના રહેશે. તો હવે તમને હું પ્લેટ કમ્પ્લીટ કરીને ટેસ્ટ કરીએ આપણે. હવે તો આમ જુઓ, આમાં તમને જોવો ને,
મીડિયમ રાખો, તીખા બધે.
આમ જોવામાં જ લાજવાબ લાગે છે.
મીડિયમ થી થોડાક.
ખાસ વાત એ જણાવી દઉં ને, 4 વર્ષ જૂનો હું એનો કસ્ટમર છું.
લ્યો. લે.
4 વર્ષથી એના બટેકા ભૂંગળા ખાઉં છું. પણ આ તો આ બાજુ નીકળ્યો હતો ને મેં કીધું લે બટેકા ભૂંગળા ખાતા જઈએ, સાથે સાથે વિડીયો બી લઈ લઈએ. તો હવે અમે તો આપણા વ્યુઅરને બી ખબર પડે કે અહીંયા લસણિયા બટેકા સારા મળે છે. તો હવે ટેસ્ટ કરીએ આપણે.
લ્યો ભાઈ.
આ રીતના લસણિયા બટેકા હોય છે, એની સાથે ભૂંગળા ખાવાના હોય છે. હવે ટેસ્ટ કરીએ. એમ કાકા કીધું એમ કે પ્યોર સિંગ તેલના બનાવે છે, એટલે સિંગ તેલનું જે મહેક છે એ આવે છે. સાથે લસણ ખાટી મીઠી ચટણી છે એમાં, તો એનો બી ટેસ્ટ આવે છે. અને જે લસણની લીલું લસણ જે એની સ્મેલ અને ટેસ્ટ બંને ભેગું આવે છે. તો જરૂર એની સાથે આજે સિંગ નાખેલી છે કાકાએ, આમાં જો સિંગ નાખેલી છે તો એના હિસાબે ક્રન્ચીપણું આવે છે, મોઢામાં કટકટ થાય છે અને ક્રન્ચીપણું આવે છે. તો આવા જ સ્પાઇસી અને ખાટા મીઠા અને ક્રન્ચી લસણીયા બટેકા ભૂંગળા ખાવા માટે તમે જરૂરથી અહીં આવી શકો છો. તમને એનું લોકેશન આપી દઉં ને, સીતાનગરથી પૂણાગામ બાજુ જાઓ છો ને જેડી ચેમ્બર આવે છે. જેડી ચેમ્બરની નીચે દુકાન નંબર 4માં કાકાનું કાઉન્ટર લાગેલું છે. અને તમને આમાં એક વસ્તુ કહી દઉં કે જો તમારે તીખું લાગે તો ઉપરથી લીંબુ નાખવું હોય, એડ કરવું હોય તો સાથે સાથે ઉપરથી લીંબુ એડ બી કરી શકો છો. જેવો ટેસ્ટ જોઈતો હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો.
તીખી ને મીઠી બે નાખો, તીખી થોડીક વધારે રાખો.
અને આપણે એક બીજી બાઈટ લઈએ.
હાલ તો.
જોરદાર, જેમાં તીખા અને મીઠા સાથે ખાટું ભળી જાય, ટેસ્ટ ઓસમ, લાજવાબ. તો મિત્રો, આપણે જ્યારે ટેસ્ટ કરવા આવેલા તો એના જૂના અને જાણીતા રેન્ડમલી કસ્ટમર આપણને મળી ગયેલા. તો આપણે એમની સાથે થોડીક વાત કરીએ અને પૂછીએ અને ટેસ્ટ કેવો લાગે છે અને એમને શું નામ છે. સાહેબ, તમારું શુભ નામ?
સંદીપ વાળા.
સંદીપભાઈ. તો અહીંયા તમે કેટલા સમય રહો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે?
અંદાજિત 7-8 વર્ષથી. આમ જોવો ને તો ઘણું થઈ ગયું.
7-8 વર્ષથી આવો છો, બરાબર. તો અને આમાં ટેસ્ટ કેવો લાગી રહ્યો છે તમને?
ટેસ્ટ આમ જોઈએ ને તો પહેલેથી આઈને જ ભાવે, બીજે ક્યાંય જાય નહીં ચટ લઈને, અહીંયા જ ખાઈ વધારે, ખાલી કાકાના નામ ઉપરથી જોઈએ.
બીજા નથી ભાવતા, બરાબર છે. ધોરાજી નામ લખ્યું ને, ધોરાજીના ગમે ત્યારે ધોરાજી જાઓ ને ત્યારે ધોરાજીના બટાકા ભૂંગળા ખાશો તો તમને આ જ ટેસ્ટ મળશે.
હા હા, એ તો છે જ.
હા,
હજી ગયો નથી ક્યારે, જાઓ ત્યારે વાત.
જાઓ ત્યારે. હા, એ વાત છે.
હમ હમ.
Thank you Sandeepbhai.
Okay, welcome.
Thank you. જેમ સંદીપભાઈ એનું કીધું કે જૂના જૂના અને જાણીતા 7 વર્ષ જૂના કસ્ટમર છે અહીંના, તો તમે એ ઉપરથી સમજી શકો છો કે અહીંયા એને ટેસ્ટ કેવો લાગતો છે. 7 વર્ષથી એક જ જગ્યા પર આવે છે. એમણે કીધું કે અલગ જગ્યાએ કોઈ જગ્યાએ જતા નથી. તો તમે જો અહીંના લસણીયા બટાકા ભૂંગળા ખાધા હોય તો જરૂરથી કોમેન્ટ કરો અમને કે અમે અહીંયા ધોરાજીવાળાના સીતાનગર કાકાના લસણીયા બટાકા ખાધા છે, જેનાથી અમને બી ખબર પડે કે અમારા વ્યુઅરો ટેસ્ટ કરેલા છે. અને જો તમે પછી વિડીયો જોઈને, અમારા વિડીયો જોઈને પછી બી અહીંયા આવો છો તો જરૂરથી અમારા વિડીયોમાં કમેન્ટ કરો. હવે મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ તો subscribe કરી લો. હવે હું આ ડીશને ખતમ કરું. હવે મળીશું નવા વિડીયોમાં નવી મોજ સાથે. ત્યાં સુધી વંદે માતરમ. Thank you.